banaskatha જિલ્લાના deesa તાલુકાના પાલડી ગામે થોડાક દિવસો અગાઉ ભગવાન દુધેશ્વર મહાદેવની પ્રાણ પ્રતિષ્ઠા યોજાઈ હતી, જેમાં દલિત સમાજની અવગણના કરવામાં આવી હતી અને સમાજ દ્વારા અપાતો ફાળો પણ ન લેવાયો અને મંદિરમાં પણ પ્રવેશ ન અપાયો. આ મામલે દલિત સમાજ દ્વારા અત્યાર સુધી કુલ 20 લોકો સામે ફરિયાદ નોંધાઈ, જેમાં હજુ ની ધરપકડ ન થતા સમાજ દ્વારા પોલીસને તારીખ 21 મે 2025 સુધીનું અલ્ટિમેટમ આપવામાં આવ્યું છે. જો આવનાર સમયમાં તમામ આરોપીઓની ધરપકડ ન કરવામાં આવી તો તારીખ 22 મે 2025ના રોજ બનાસ નદી પરનો પુલ બંધ કરીને સમાજ દ્વારા ચક્કાજામ કરવામાં આવશે, જેની સંપૂર્ણ જવાબદારી પોલીસ તંત્રની રહેશે.
deesa તાલુકાના પાલડી ગામે તારીખ 28, 29 ને 30 એપ્રિલ મહિનાની શિવ મહોત્સવ, શિવની પ્રાણ પ્રતિષ્ઠાનું એક કાર્યક્રમનું આયોજન કરેલું હતું પાલડી મુકામે, જેમાં દલિત સમાજના લોકોને સાથે જે ભેદભાવ, આબડછેડ પરિવર્તન છે, તેમને અલગ બેસાડવા, મંદિરની અંદર ન પ્રવેશવા દેવા, આ બાબતની એક શરમજનક ઘટના છે, ભેદભાવભરી જે ઘટના છે એને લઈને ભીલડી પોલીસ મથકે એફઆઈઆર દાખલ કરાવી છે. એના પછી 20 આરોપી છે અને 20 આરોપીઓમાંથી 5ની ધરપકડ થઈ છે, 15 આરોપીઓની હજી સુધી આ પોલીસે ધરપકડ કરી નથી. જેના અનુસંધાને અમે એક પ્રાંત કલેક્ટર ઓફિસથી કોલ આપ્યો હતો કે ભાઈ પાલડી મુકામે એક બેઠક કરીશું ને ત્યાંથી અમે અલ્ટિમેટમ કોલ આપીશું. જે આજે 17 તારીખના દિવસે અમે સમગ્ર અનુસૂચિત જાતિ સમાજ સાથે રહીને deesa ના બનાસ પુલને તારીખ 22ના દિવસે બનાસ પુલને ચક્કાજામ કરીશું અને સરકારની સામે વિરોધ પ્રદર્શન કરીશું. જો કદાચ 22 તારીખ સુધી આરોપીઓની ધરપકડ નહીં થાય તો છેલ્લે અમે palanpur એરોમા સર્કલ બ્રિજને પણ બંધ કરશું. આ સમાજ એક સાથે એક સુરે અવાજ મિલાવશે.
એની ધરપકડના કારણો સાહેબ આપ તમામ અને gujratની પ્રજા તમામ જાણે છે કે શું હોઈ શકે. આજે અમારા આંગણે મારો સમાજ પધારેલો છે, અહીંયા ભેગા થયેલા છે, તો હું કોઈને આક્ષેપ કરવા માગતો નથી, પણ એ કહેવા જરૂર માગીશ કે જે 20 પૈકી 5ની ધરપકડ થઈ છે અને 15ની જો ધરપકડ નહીં થાય તો જે મારી સમાજના સંગઠનોએ જે કોલ આપ્યો છે તે અમે સાથે મળી અને સરકારને ચેતવણી આપી છે. ચેતવણીના ભાગરૂપે જે કીધું છે, જો અમને ન્યાય મળે તો અમારે કે બીજા કોઈ કાયદો હાથમાં લેવો ના પડે. જો અમને ન્યાય નહીં મળે, અમની ધરપકડ કરવામાં નહીં આવે, ધરપકડ કર્યા પછી પણ જો કોઈ પણ પોલીસ પ્રશાસન કાયદો હાથમાં લેશે તો મારા સંગઠનો દ્વારા જે સબક શીખડાવવાની છે તેમાં કોઈ કસર નહીં છોડીએ.
deesa તાલુકાના પાલડી ગામે જે અનુચિત પ્રસંગ બન્યો છે. એના સંદર્ભે આજે ડીસાવળ 100 ગામ રોહિત સમાજ, કોળિયારા પરગણા 100 ગામ રોહિત સમાજ તેમજ તમામ banaskatha ના વિવિધ અનુસૂચિત જાતિ સમૂહના સંગઠનો એકત્રિત થઈ અને અમે નક્કી કર્યું છે કે આવનારા સમયમાં જો આ આરોપીઓની ધરપકડ કરવામાં નહીં આવે, સમાજ સમક્ષ એમને રજૂ કરવામાં નહીં આવે, તો deesa મુકામે બનાસ નદીના બ્રિજ ઉપર અમે ચક્કાજામનો કાર્યક્રમ આપીશું. એ કાર્યક્રમમાં પણ અમને જો સફળતા નહીં મળે અથવા તો જે ધરપકડની પ્રવૃત્તિ સરકાર દ્વારા નહીં કરવામાં આવે તો અમે થોડા જ સમયના અંતરાલમાં અથવા તો એના એ જ દિવસે palanpur માં એરોમા બ્રિજને પણ ચક્કાજામ કરીશું અને સમાજને ન્યાય અપાવવા માટેનો પ્રયત્ન કરીશું. ડીસાવળ પરગણાનું એક શૈક્ષણિક સંગઠન ચાલે છે, એના પ્રમુખ તરીકે હું વિક્રમભાઈ જોઈતારામ સોલંકી આ સમાજનો સાથ અને સહકાર મેળવી આજે આ જાહેરાત કરું છું અને અમારી આ પ્રવૃત્તિને આગળ ધપાવવા માટેનો અમે 100% પ્રયત્ન કરીશું.
આમ હાલ સમાજમાં ભારે આક્રોશ ફાટી નીકળ્યો છે. હાલ તો banaskatha જિલ્લાના deesa તાલુકાના પાલડી ગામે બનેલ dalit સમાજના બહિષ્કાર મામલે સમાજમાં ભારે આક્રોશ અને એક નારાજગી જોવા મળી રહી છે અને પોલીસને આપેલ અલ્ટિમેટમમાં જો આરોપીઓની ધરપકડ નહીં કરવામાં આવે તો આવનાર સમયમાં બનાસ નદી પુલ ચક્કાજામ કરવાની ચીમકી પણ ઉચ્ચારી છે. જો કે બનેલા બનાવે હાલ તો સ્થાનિક લેવલે ભારે ચર્ચા જગાવી છે કે હવે આગળ શું થશે, શું પોલીસ આરોપીઓ સુધી પહોંચી જશે અને તેમની ધરપકડ કરી દેશે કે પછી સમાજને બનાસ નદી પુલ ચક્કાજામ કરવાની ફરજ પડશે.